નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દસ વર્ષમાં બીજો સૌથી કોરો જૂન, રાજ્યભરમાં વરસાદની ઓગણચાળીસ ટકા ઘટ, હજુ માત્ર સાત ટકા વરસાદ, કચ્છ સિવાયના જિલ્લાઓમાં ઘટ. ત્રણ જ દિવસમાં શાકભાજીના ભાવમાં ફેરફાર, હોલસેલમાં શાકભાજીનો ભાવ ત્રીસથી ચાળીસ ટકા ઘટ્યો, છતાં છૂટક વેપારીઓનો જૂના ભાવ યથાવત, ગૃહિણીઓ પરેશાન. ખાલી બેઠકો પર પ્રવેશ કોલેજ કક્ષાએ મળશે. સીટુડીમાં પ્રવેશ પ્રક્રિયાનો બીજો રાઉન્ડ પૂરો, એકત્રીસ હજાર સીટ ખાલી. સેન્ટ્રલ ઉધના ઝોનમાં સૌથી વધુ સવા ઇંચ વરસાદ, અઠવા રાંદેરમાં પોણો ઇંચ, હજુ બે દિવસ આગાહી. બારડોલીમાં દિવસ દરમિયાન એક ઇંચથી વધુ વરસાદ, ભારે વરસાદને કારણે બારડોલીમાં સામાન્ય જનજીવન પર અસર થઈ હતી. મહત્વના સમાચાર આવી રહ્યા છે બાયડથી. બાયડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો. તો બાયડ તાલુકાના બાયડ, તેનપુર, રમોસ, ચોઈલા સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. તો વહેલી સવારથી જ વાતાવરણમાં આવ્યો હતો પલટો. તો લોકોને ગરમી અને ભારે બફારાથી મળી છે રાહત. તો આજે બપોર બાદ મેઘરાજાએ એન્ટ્રી કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. તો બાયડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ. તો બાયડ તાલુકાના બાયડ, તેનપુર, રમોસ, ચોઈલા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ વાતાવરણમાં આવ્યો હતો પલટો. તો લોકોને ગરમી અને ભારે બફારાથી મળી છે રાહત. આજે બપોર બાદ મેઘરાજાએ એન્ટ્રી કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે.
અરવલ્લી જિલ્લામાં વ્યાજખોરોના કારણે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પડતી મુશ્કેલી મામલે મોડાસા શહેરના અરજદારો માટે લોક દરબાર યોજાયો હતો. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ઊંચા દરે વ્યાજ ચૂકવતા અને વ્યાજખોરીના ચક્રમાં ફસાયેલા અરજદારોને પોલીસ અધિકારીઓએ સાંભળ્યા હતા. દસથી લઈ પંદર ટકા સુધી વ્યાજ ખંખેરતા શખ્સો વગર લાયસન્સે ગેરકાયદે ધંધો કરતા હોય છે તેવા ઇસમો સામે કાર્યવાહી કરવાનો પણ નિર્ણય કરાયો હતો. આર્થિક સંકળામણમાં ફસાયેલા ગરીબ પરિવારોની મજબૂરીનો લાભ લઈ ઊંચા વ્યાજ મેળવી અનેક પરિવારો આપઘાત સુધી પગલાં ભરતા હોય છે, ત્યારે પોલીસ વિભાગના આ કદમથી પરિવારોને બચાવવાની કોશિશ કરાઈ રહી છે.
અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે, એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવવામાં આવશે. જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે. બીજું, જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધોરણનું લાયસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય ને પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી. ધારાધોરણ વગરનો કોઈ પણ વ્યક્તિ, લાયસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી. અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે, તો જેથી કરીને એ લોનના પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે, જેથી બેન્કો સાથે ટાઈઅપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે. તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે.
શ્રી સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડામાં નવીન ઉમંગ અને ઉત્સાહ સહ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. શાળા પરિવારે શાળાના બાળકો સહ બેન્ડ નગારા સાથે બેટી બચાવો બેટી પઢાવો, શિક્ષણ સૌનો અધિકાર તેવા હર્ષોલ્લાસના નાદ સાથે પ્રભાત ફેરીનું આયોજન કર્યું હતું. શાળામાં નવીન ઉર્જા સાથે પ્રવેશ લીધેલા નાના ભૂલકાઓને ગામના અગ્રણીઓ, સમાજસેવક આદરણીય રામસિંહભાઈ ઓડે સ્કૂલ બેગ આપી બાળકોને શાળાએ આવવા પ્રોત્સાહિત કર્યા હતા. શાળામાં આમંત્રણને માન આપી પધારેલ દાતા રામસિંહભાઈ, યોગાચાર્ય હિતેન્દ્રભાઈ પંચાલ, સ્વાધ્યાય પરિવારમાંથી પધારેલ ધ્યાન ભાવસાર તેમજ વાલીગણમાંથી પધારેલ ડિમ્પલબેન અસારી તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓનું શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોળ, નીતાબેન ભરતભાઈ તેમજ લીનાબેન સહ શાળા પરિવારે પુષ્પગુચ્છથી સ્નેહભર્યું સ્વાગત કર્યું હતું. આવેલ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી બાળકોને કંકુ તિલકની સાથે મોં મીઠું કરાવી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કર્યો હતો. શાળાના બાળકોએ પ્રવેશોત્સવ નિમિત્તે પોતાનું વક્તવ્ય આપી પોતાના રહેલી તેમજ વક્તા શૈલીનું તેમજ સુંદર પ્રદર્શન કર્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના હેમલતાબેન તેમજ કાર્યક્રમના અંતે આભાર વિધિ લીલાબેને કરી પ્રવેશોત્સવ પૂર્ણ જાહેર કર્યો હતો. બીજી તરફ વાત કરીએ તો હાલોલ નવસારી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યા છે. નરેન્દ્રભાઈ મોદી દ્વારા દીર્ઘ દ્રષ્ટિપૂર્વક શરૂ કરવામાં આવેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા માધ્યમથી રાજ્યના શિક્ષણ દરમાં તો નોંધપાત્ર સુધારો થયો છે, સાથોસાથ અધૂરો અભ્યાસ છોડીને શાળા છોડી જનારા બાળકોની સંખ્યામાં પણ ખાસો ઘટાડો નોંધાયો છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હવે મગફળીનો તોલ પણ ઇલેક્ટ્રિક વજન કાંટાથી કરવાની શરૂઆત કરાઈ છે. યાર્ડ બન્યાના પાંત્રીસ વર્ષ પછી પ્રથમ વખત મહત્વનો નિર્ણય કરાયો છે, જેનાથી જણસનો સાચો તોલ થવાના કારણે ખેડૂતોને થતી નુકસાની અટકશે. આ અંગે યાર્ડના સેક્રેટરી દિવેશ ગજેરાએ જણાવ્યું હતું કે અત્યાર સુધી યાર્ડમાં મગફળીનો તોલ તેમજ કાંટાથી કરવામાં આવતો હતો. આ ખૂબ જ જૂની પ્રથા હતી. શહેરમાં એક મહિના પછી નગરપાલિકાની સેનેટરી શાખા એજન્સી મારફતે રાત્રે વિવિધ વિસ્તારમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં ગુરુવારે રાત્રે Kasba Shalimar, Gandhinagar link road, Visnagar link road, Somnath road, Sun City તેમજ નાગલપુર હાઈવે અને મોઢેરા હાઈવે વિસ્તારમાં રખડતી અગિયાર ગાયો અને ચાર આખલા મળી કુલ પંદર ઢોર પાંજરામાં પૂરી પરા ઢોર ડબ્બામાં લઈ જવાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના મહાનગરો નગરોના લોકોને જનજીવનની સુવિધા સુખાકારીમાં વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણય લઈને રાજકોટ મહાનગરમાં ચાર ફ્લાયઓવર માટે રૂપિયા એકસો પંચ્યાસી કરોડ સહિત સૌરાષ્ટ્ર વિસ્તાર માટે કુલ બે બસો સુડતાલીસ પોઈન્ટ બાણું કરોડના વિકાસ કામોની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ રાજકોટ મહાનગરમાં ચાર ફ્લાયઓવર નિર્માણની મહાનગરપાલિકાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તળાજા તાલુકામાં આ વર્ષે ચોમાસુ સિઝનમાં કપાસ કરતા મગફળીનું વાવેતર વધશે એવા સંજોગો વર્તાઈ રહ્યા છે, જેના મુખ્ય કારણમાં ખેડૂતોને ગત વર્ષે મગફળીમાં સારું ઉત્પાદન અને ભાવો પણ પોષણક્ષમ રહ્યા હતા, જ્યારે કપાસના ભાવો છેક પૂરી સિઝન સુધી ખેડૂતોની અપેક્ષાથી ઓછા રહીને પોષણક્ષમ ભાવો મળ્યા નહીં અને અધૂરામાં પૂરું ઘાસડીની ડિમાન્ડ ઘટતા જીનરોમાં પણ મંદીને કારણે કપાસની ડિમાન્ડમાં પણ ઘટાડો થયો. રાજ્યમાં સરકાર દ્વારા સન બે હજાર ચોવીસ પચીસમાં સીડ રિપ્લેસમેન્ટ રેટમાં વધારો કરવા અંગેની સો ટકા રાજ્ય પુરસ્કૃત યોજનાની અમલમાં મૂકેલી છે, જે અંતર્ગત ખેડૂતોની ખેતી પાકોનું ગુણવત્તાયુક્ત બિયારણ મળી રહે, વધુ ઉત્પાદન આપતી નવી જાતો અપનાવી તેનો વ્યાપ વધે અને ઉત્પાદનમાં વધારો થાય તેમજ સીડ રિપ્લેસમેન્ટ રેટ વધે તે માટે જુદા જુદા ખેતી પાકોના પ્રમાણિત બિયારણ વિતરણ ઘટક અંતર્ગત વધુ ઉત્પાદન આપતી પંદર વર્ષથી ઓછી ઉંમરની જાતોમાં ફક્ત સર્ટિફાઈડ જાતોના બિયારણ વિતરણ માટે સહાયથી ઉપલબ્ધ થશે.
સમાચારોમાં વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે તેમ જણાવ્યું હતું, જેને લઈને ગુજરાતના દક્ષિણ ભાગના વિવિધ જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતાઓની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. હાલમાં ગુજરાતના દક્ષિણ ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. શહેરમાં સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયા બાદ બપોરે પડેલા ભારે વરસાદને કારણે બારડોલીમાં સામાન્ય જનજીવન પર અસર થઈ હતી. જોકે વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પહોંચતા કંઈક અંશે લોકોને રાહત થઈ હતી. શહેરના વિવિધ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા, જેના કારણે નાગરિકોના રોજિંદા જીવનમાં મુશ્કેલી સર્જાઈ હતી. બીજી તરફ નજર કરીએ તો ભારે વરસાદની આગાહી વચ્ચે શહેરમાં દિવસભર વરસાદી માહોલ જામ્યો હતો. શહેરમાં સરેરાશ એક ઇંચ તો જિલ્લામાં સૌથી વધુ પલસાણા તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. જિલ્લાનો ચેરાપુંજી ગણાતો ઉમરપાડા તાલુકો કોરોકટ રહ્યો હતો. સવારથી લઈને મોડી સાંજ સુધી મેઘમહેર યથાવત રહી હતી. દિવસભર વરસાદી માહોલને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સર્ટિફિકેટ હોલ્ડર ટુ ડિપ્લોમા ઇજનેરીના બીજા રિશફલિંગ રાઉન્ડની બેઠક ફાળવણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. Admission Committee for Professional Diploma કોર્સીસે હાથ ધરેલી સર્ટિફિકેટ હોલ્ડર ટુ ડિપ્લોમા ઇજનેરીની પાંત્રીસ હજારની વધુ બેઠકો માટે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસની પ્રવેશ કાર્યવાહીનો બીજા રાઉન્ડ તેમજ પૂર્ણ થયો છે, જે અંતર્ગત બે રાઉન્ડ બાદ સરકારી અનુદાનિત કોલેજોની સાત હજાર બસો પચાસ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની ચોવીસ હજાર ચારસો આઠ બેઠકો ખાલી રહી છે. આમ કુલ મળીને સીટુડોની પાંત્રીસ હજારથી વધુ બેઠકોમાંથી એકત્રીસ હજાર છસો અઠ્ઠાવન બેઠકો ખાલી રહી છે. ખાલી બેઠકોની વિગતો પ્રવેશ કમિટીની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. સ્વનિર્ભર કોલેજોની ખાલી રહેલી બેઠકો પર પ્રવેશ મેળવવા ઈચ્છુક ઉમેદવારોએ જે તે કોલેજનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવ્યો છે. સર્ટિફિકેટ હોલ્ડર ટુ ડિપ્લોમા ઇજનેરીના બીજા રિશફિલિંગ રાઉન્ડની બેઠક ફાળવણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. Admission Committee for Professional Diploma કોર્સિસે હાથ ધરેલી સર્ટિફિકેટ હોલ્ડર ટુ ડિપ્લોમા ઇજનેરીની પાંત્રીસ હજાર વધુ બેઠકો માટે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસની પ્રવેશ કાર્યવાહીનો બીજા રાઉન્ડ રિશફિલિંગ રાઉન્ડ પૂર્ણ થયો છે. ગુજરાતમાં છેલ્લા દસથી વધુ દિવસથી છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે શાકભાજીના પાકમાં ઉત્પાદન વધ્યું છે. રાજ્યના વિવિધ એપીએમસી માર્કેટમાં શાકભાજીનો જમાવડો થયો છે, જેના કારણે ત્રણ દિવસ અમદાવાદ શહેરના જમાલપુરના એપીએમસી માર્કેટમાં શાકભાજીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો શાકભાજીના ભાવમાં ત્રીસથી ચાળીસ ટકાનો ઘટાડો થયો છે. આ ભાવ ઘટાડો માત્ર હોલસેલરો માટે ફાયદારૂપ સાબિત થઈ રહ્યો છે, કેમ કે હોલસેલ ભાવમાં ઘટાડો થયો હોવા છતાં પણ છૂટક વેપારીઓ ગ્રાહકો પાસેથી જૂના ભાવ જ વસૂલી રહ્યા છે. છૂટક વેપારીઓ ભાવમાં ઘટાડો ન કરતા હાલ ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહ્યું છે. અમદાવાદ શહેરના જમાલપુર ખાતેના એપીએમસી માર્કેટમાં ત્રણ દિવસ અગાઉ પચીસ જૂનના રોજ જે શાકભાજીના ભાવ હતા તેના કરતા ભાવમાં ચાળીસ ટકા જેટલો ઘટાડો નોંધાયો હતો. માર્કેટમાં શાકભાજીની આવકમાં વધારો થતાં હોલસેલના વેપારી માલનો જલ્દી નિકાલ કરવા માટે છૂટક વેપારીને સસ્તા શાકભાજી આપી રહ્યા છે, કારણ કે વરસાદને કારણે શાકભાજી ઝડપથી બગડી જાય છે અને હાલમાં અમદાવાદ શહેરમાં પાંચ દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના રહેલી છે. રાજ્યમાં અત્યાર સુધી સરેરાશ વરસાદ છ પોઈન્ટ પંચ્યાસી ટકા છે. જૂનના અંત સુધીમાં સરેરાશ વરસાદ કરતા ઓગણચાળીસ ટકા વરસાદની ઘટ છે. માત્ર બે જિલ્લાઓ દેવભૂમિ દ્વારકા અને કચ્છને બાદ કરતા રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદની ઘટ છે. છેલ્લા દસ વર્ષમાં જૂન મહિનામાં બીજી વખતનો સૌથી ઓછો વરસાદ છે. બે હજાર સોળમાં જૂનમાં સરેરાશ માત્ર ચાર પોઈન્ટ એકસઠ ટકા વરસાદ થયો હતો. સૌથી વધારે બે હજાર ત્રેવીસમાં ત્રેવીસ ટકા પડી ગયો હતો. ગત વર્ષના આંકડાઓ પ્રમાણે સરેરાશ વરસાદ કચ્છમાં છોતેર ટકા વરસાદ થઈ ગયો હતો, જેની સામે હવે તેર ટકા જ છે. દસ વર્ષમાંથી છ વખત જૂનમાં દસ ટકાથી વધારે વરસાદ થયેલો છે. રાજ્યના જળાશયોમાં હાલની સ્થિતિ અડત્રીસ ટકા જળસંગ્રહ છે અને સરદાર સરોવરમાં ત્રેપન ટકા પાણી છે. ગત વર્ષના આંકડાઓ પ્રમાણે સરેરાશ વરસાદ કચ્છમાં છોતેર ટકા વરસાદ થઈ ગયો હતો, જેની સામે હવે તેર ટકા જ છે. દસ વર્ષમાંથી છ વખત જૂનમાં દસ ટકાથી વધારે વરસાદ થયેલો છે. રાજ્યના જળાશયોમાં હાલની સ્થિતિએ અડત્રીસ ટકા જળસંગ્રહ છે અને સરદાર સરોવરમાં ત્રેપન ટકા પાણી છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.